મિત્રો, આજે હોન્ડાની એક બેસ્ટ એવરેજ વાળી ગાડી તમારા માટે લઈને આવી ગયો છું. હોન્ડાની WRV છે, જે 2019ના મોડલની ગાડી છે. VX વર્ઝનની અંદર આ ગાડી મળવાની છે. ટોપ વર્ઝનની અંદર ઓલ ટોટલી ફીચર્સ મળી જાય છે. આગળ વિડીયોની અંદર આપને બતાવું છું. આ કાર ફર્સ્ટ ઓનરની અંદર છે અને એકદમ જબરજસ્ત કન્ડિશનમાં છે. વિડીયો દ્વારા આપ જોઈ શકો છો. આ ગાડીની પ્રાઇસની અગર વાત કરી દઉં ને, તો એકદમ ઇફેક્ટિવ એવી પ્રાઇસ છે. આપને મળી જવાની છે ખાલી ને ખાલી 6,11,000 રૂપિયામાં. આ ફિક્સ એન્ડ ફાઇનલ રેટ. આ ગાડી VX વર્ઝનની અંદર આપને પુશ સ્ટાર્ટ, સાથે સાથે સ્ટેરિંગ કંટ્રોલ અને ક્રૂઝ કંટ્રોલ જેવા ફીચર્સ પણ મળી જાય છે. કંપની ફિટેડ મ્યુઝિક પ્લેયર પણ મળે છે. આ ગાડીની અંદર અલગથી ફિટેડ મ્યુઝિક પ્લેયર છે અને એકદમ જબરજસ્ત સાઉન્ડ ક્વોલિટી પણ છે. કારની અંદર સીટ કવરો પણ એકદમ નવે નવા નાખેલા છે. ટાયરોની વાત કરું તો આશરે 80થી 90% આસપાસના એકદમ બ્રાન્ડ ન્યૂ હોય ટાયરો છે. કારની પ્રાઇસ ફિક્સ છે ₹6,11,000. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો મોબાઈલ નંબર દ્વારા કોન્ટેક્ટ કરી. મિત્રો, આજે હોન્ડાની એક બેસ્ટ એવરેજ વાળી ગાડી તમારા માટે લઈને આવી ગયો છું. હોન્ડાની WRV છે, જે 2019ના મોડલની ગાડી છે. VX વર્ઝનની અંદર આ ગાડી મળવાની છે. ટોપ વર્ઝનની અંદર ઓલ ટોટલી ફીચર્સ મળી જાય છે. આગળ વિડીયોની અંદર આપને બતાવું છું. આ કાર ફર્સ્ટ ઓનરની અંદર છે અને એકદમ જબરજસ્ત કન્ડિશનમાં છે. વિડીયો દ્વારા આપ જોઈ શકો છો. આ ગાડીની પ્રાઇસની અગર વાત કરી દઉં ને, તો એકદમ ઇફેક્ટિવ એવી પ્રાઇસ છે. આપને મળી જવાની છે ખાલી ને ખાલી 6,11,000 રૂપિયામાં. આ ફિક્સ એન્ડ ફાઇનલ રેટ. આ ગાડી VX વર્ઝનની અંદર આપને પુશ સ્ટાર્ટ, સાથે સાથે સ્ટેરિંગ કંટ્રોલ અને ક્રૂઝ કંટ્રોલ જેવા ફીચર્સ પણ મળી જાય છે. કંપની ફિટેડ મ્યુઝિક પ્લેયર પણ મળે છે. આ ગાડીની અંદર અલગથી ફિટેડ મ્યુઝિક પ્લેયર છે અને એકદમ જબરજસ્ત સાઉન્ડ ક્વોલિટી પણ છે. કારની અંદર સીટ કવરો પણ એકદમ નવે નવા નાખેલા છે. ટાયરોની વાત કરું તો આશરે 80થી 90% આસપાસના એકદમ બ્રાન્ડ ન્યૂ હોય ટાયરો છે. કારની પ્રાઇસ ફિક્સ છે ₹6,11,000. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો મોબાઈલ નંબર દ્વારા કોન્ટેક્ટ કરી.